Gandhinagar થી, જ્યાં ટેકાના ભાવે રજીસ્ટ્રેશન મામલે કૃષિ મંત્રીએ મહત્વપૂર્ણ નિવેદન જાહેર કર્યું છે. સર્વરની કેપેસિટીથી વધુ ખેડૂતો રજીસ્ટ્રેશન કરી રહ્યા છે. આ પ્રકારની વિગત સામે આવી. કૃષિ મંત્રી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે જે સર્વરની કેપેસિટી છે તેનાથી વધુ ખેડૂતો અત્યારે ફિલહાલ રજીસ્ટ્રેશન કરાવી રહ્યા છે. આ સર્વરની કેપેસિટી 4થી 5 ગણી કરવાનો નિર્ણય હવે કરવામાં આવ્યો છે તેવું પણ કૃષિ મંત્રી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. તેમણે કહ્યું છે કે ટેકનોલોજીના અધિકારીઓને બેઠક માટે બોલાવવામાં આવ્યા છે. ઈ સમૃદ્ધિ પોર્ટલ કેન્દ્ર સરકારના નાફેડની છે અને ખેડૂતો ઈ સમૃદ્ધિ પોર્ટલ પર જ એક સાથે રજીસ્ટ્રેશન કરાવી રહ્યા છે. ત્યારે આ પ્રકારે એક સાથે લોકો રજીસ્ટ્રેશન કરાવી રહ્યા હોય જેથી સર્વર બંધ થઈ ગયું હતું અને હવે જરૂર પડશે તો રજીસ્ટ્રેશનનો સમય વધારવાની પણ તૈયારી બતાવવામાં આવી છે.
ગઈકાલથી એટલે કે પહેલી તારીખથી ટેકાના ભાવે જે ખેડૂતો પોતાની જણસીઓને વેચવાની હોય તેવા ખેડૂતોની ઓનલાઈન નોંધણી કરવા માટેનો પ્રથમ દિવસ હતો. એકી સાથે ખેડૂતોએ નોંધણી માટે ધસારો કરતા પોર્ટલ ઓવરલોડ થઈ જવાથી વારંવાર ખોરવાઈ જવાના બનાવો બન્યા છે. આજે એના માટે અમે પૂરી વ્યવસ્થા કરી અને આ નોંધણીની પ્રક્રિયા ચાલુ રાખીશું. આ નોંધણીની પ્રક્રિયા 15 દી ચાલુ રહેવાની છે અને જરૂર પડે એનો સમયમર્યાદા પણ વધારી આપવામાં આવશે. જે ખેડૂતને પોતાની જણસીઓ ટેકાના ભાવે વેચવી હશે એવો એક પણ ખેડૂત નોંધણી વગર બાકી રહી નહીં જાય એવી વ્યવસ્થા સરકાર કરશે.